ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની લોકપ્રિયતા સોશિયલ મીડિયા પર સતત વધી રહી છે. એક્સ પ્લેટફોર્મ પર ફોલોઅર્સની બાબતમાં દેશના મુખ્યમંત્રીઓમાં સીએમ યોગી પ્રથમ સ્થાને આવી ગયા છે, જ્યારે ભારતીય જન ભારતીય રાજનેતાઓમાં સીએમ યોગી લોકપ્રિયતાના મામલામાં ત્રીજા સ્થાને છે. હાલમાં જ સીએમ યોગી આદિત્યનાથના પર્સનલ એક્સ એકાઉન્ટે સત્યાવીસ પોઈન્ટ ચાર મિલિયન ફોલોઅર્સનો આંકડો પાર કર્યો. મહત્વનું છે કે સીએમ યોગી હવે રાજકારણીઓના અંગત ખાતાના મામલામાં માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહથી પાછળ છે. સાથે જ તેમણે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પણ પાછળ છોડી દીધા છે. એક્સ પર કેજરીવાલના સત્યાવીસ પોઈન્ટ ત્રણ મિલિયન ફોલોઅર્સ છે. સીએમ યોગી આદિત્યનાથની સોશિયલ મીડિયા પહોંચ રાહુલ ગાંધી અને સમાજવાદી પાર્ટી પ્રમુખ અખિલેશ યાદવ કરતાં પણ ઘણી વધારે છે. એક્સ પર રાહુલ ગાંધીના ચોવીસ પોઈન્ટ આઠ મિલિયન ફોલોઅર્સ છે, તો અખિલેશના ઓગણીસ પોઈન્ટ એક મિલિયન ફોલોઅર્સ છે. મળતી માહિતી અનુસાર સીએમ યોગીના પર્સનલ એકાઉન્ટની સાથે ઓફિશિયલ એકાઉન્ટ પણ ખૂબ જ લોકપ્રિય છે, જેના ફોલોઅર્સની સંખ્યા એક કરોડથી વધુ છે. સીએમ યોગીના નેતૃત્વ અને નિર્ણયોએ તેમને જનતામાં લોકપ્રિય બનાવ્યા છે. ઉલટાનું તેમણે અન્ય રાજ્યોની સરકારોને પણ ગુનેગારો સામે કડક પગલાં લેવાની પ્રેરણા આપી, જે યોગી મોડલ તરીકે ઓળખાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.